હાલો ને યાર, હવે શું બહુ હાચું નવી આવે કે ફ્રેશ આવે?
હું અરવિંદભાઈ અડતાલીસ પચાસ
એકતાલીસ પચાસ તો થાય આવું.
નીચે મેળવું મારે બેતાલીસ બેતાલીસ
કેટલા? ભવ્ય નું લખી
હાલો મધુવન પચીસ પચાસ પિચોતેર
તમારે તો હે
બેતાલીસ પિચોતેર
તમે દીવામાં એમ આવી આવી જવાનું નથી કઈ.
બેતાલીસ એકાવન
હા, પેન્ડિંગ.
બેતાલીસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે અને પેન્ડિંગ રાખેલું છે મિત્રો. બેતાલીસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે.
ભેગું
છપ્પન પિચોતેર
હાલતે જા તારા.
છપ્પન સો
હાલ હાલ તો કાંઈ હજાર બધું પાણીમાં વયો ગયો.
હું છપ્પન
સારું છો હા બોલે હે ઉપર માલ છે.
હા છપ્પન પચાસ પંચોતેર છપ્પન પંચોતેર છપ્પનસો ને એકાવન માં જીરા કરજો.
સારું છો.
છપ્પનસો ને એકાવન રૂપિયા ભાવ થયો. સુપર એક નંબર માલ છે, કાંઈ ઘટે ને એવો માલ છે. છપ્પનસો ને એકાવન રૂપિયા ભાવ થયો. પાંચ હજાર રૂપિયા પૂરો ભાવ થયો છે ને મિત્રો, પેન્ડિંગ રાખેલું છે ખેડૂતે. પાંચ હજાર રૂપિયા પૂરો ભાવ થયો છે.
તો યાર હમણાં થઈ ગયા થોડીક વાર દાળ આવજે તમે. કાકાને બોલાવો કાકા.
ચોપનસો રૂપિયા અરવિંદભાઈ
બોલા આવ્યા આવ્યા. લા એ નથી થી હારું છે હું.
ચોપનસો રૂપિયા પૂરો ભાવ થયો છે મિત્રો. એમાં પાવડર બે તો બહુ વધારે છે. ચોપનસો રૂપિયા પૂરો ભાવ થયો છે.
પંચાવન પંચાવન ગયા પંચાવન ગયા ના ના પચીસ
કેટલા થયા? હા થઈ ગયા પણ આપણા જ છે ને.
પંચાવન પચીસ પંચાવન પચીસ પંચાવનસો ને એકમાં ભાઈ મગો કરી દે.
પંચાવનસો ને એક રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર માલ છે, કાંઈ ઘટે ને હો. પંચાવનસો ને એક રૂપિયા.
પાંચસો માં પટેલ કેમ
ત્રેપનસો રૂપિયા પૂરો ભાવ થયો છે મિત્રો. ત્રેપનસો રૂપિયા મીડિયમ માલ છે. ત્રેપનસો રૂપિયા પૂરો ભાવ થયો છે.
બાવનસો પચીસ હાલ હાલ સારું છે પચાસ બાવન પંચોતેર બાવન ત્રેપનસો હાલ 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 એમાં ક્યાં કઈ વાંધો છે એમાં? હાલ હાલ સારું ત્રેપનસો
કેટલા થયા?
પચીસ, ત્રેપન પચીસ, પચાસ, હલે ત્રેપન પચાસ, પંચોતેર, ચોપન, ત્રેપનસો ને છોતેર રૂપિયામાં મોટું કરો.
ત્રેપનસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે એનો. ત્રેપનસો છોતેર. આની અંદર પાવડર થોડોક વધારે. ત્રેપનસો ને છોતેર રૂપિયા. જીરાના ભૂસા વિશે વાત કરું તો મિત્રો, સત્તરસો રૂપિયામાં ભૂસું વેચે છે જીરાનું. સત્તરસો રૂપિયા ભાવ થયો છે આનો. જીરું બહુ ઓછું દેખાય છે આની અંદર. સત્તરસો રૂપિયા ભાવ થયો છે આનો. જીરાનું ભૂસું છે, જીરું છે આની અંદર. સત્તરસો રૂપિયા ભાવ થયો છે. ફાઇનલી ખેડૂત મિત્રો, આજના જીરાના બજાર ભાવ આ પ્રમાણે હતા મિત્રો. છપ્પનસો રૂપિયાની આસપાસ જીરાની બજાર રહી છે મિત્રો ઊંચામાં. ને મીડિયમ માલની વાત કરી મિત્રો તો એવરેજ બજારની વાત કરી મિત્રો તો પાંચ હજારની આસપાસનું એવરેજ બજાર છે મિત્રો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો ને મિત્રો. હાલ આજે પહેલો દિવસ જ છે જીરામાં, એટલે હાલ આવક આપને નહીં જણાવું, પણ આવનાર દિવસોમાં જીરાના વિડીયો બનાવવાનો છો તો આવક સાથે હું તમને વિડીયો દેખાડીશ. આજના માટે બસ આટલું જ. ફરી મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. જીરાના ભૂસા વિશે વાત કરું તો મિત્રો, સત્તરસો રૂપિયામાં ભૂસું વેચે છે જીરાનું. સત્તરસો રૂપિયા ભાવ થયો છે આનો. જીરું બહુ ઓછું દેખાય છે આની અંદર. સત્તરસો રૂપિયા ભાવ થયો છે આનો. જીરાનું ભૂસું છે, જીરું છે આની અંદર. સત્તરસો રૂપિયા ભાવ થયો છે.